કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? ચેપ્ટર 2ના આપણે દાખલા શરૂ કર્યા છે, પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એમને અલગ અલગ સૂત્રોની અંદર કયા કયા એકમો કઈ રીતે મૂકવામાં આવે છે એનો પ્રોબ્લેમ રહેતો હોય છે. એ વિચારીને આપણે સૂત્રો માટેનો એક ઇન્ટ્રોડક્શન વિડીયો બનાવવાનો પ્રયત્ન કરવાનો વિચાર કર્યો છે. તો આ વિડીયોની અંદર ઓલ ઓવર આખા ચેપ્ટરમાં જેટલા પણ સૂત્રો ઇન્વોલ્વ હશે એ સૂત્રમાં કયું પદ કઈ રીતે મૂકવું અને કયા એકમ દ્વારા એની માહિતી મેળવવી એનો અભ્યાસ આપણે કરવાના છીએ. તો ચેપ્ટર 2 વિદ્યુતરસાયણ એના તમામ સૂત્રોનો અભ્યાસ આપણે કરવાનો છે. તો ધ્યાનથી વિડીયો જોજો અને બીજા મિત્રોને પણ શેર કરજો. પહેલો ટોપિક આપણો ડેનિયલ કોષ, સાથે સાથે થોડું સમજતા રહીશું. ડેનિયલ કોષમાં આપણે સૂત્રનો યુઝ કરવાનો છે આગળ જતા E0 cell અને ઈ સેલ. તો એના આધારે પહેલાં તો એની રિએક્શન સમજીએ. આમાં એનોડ તરીકે શું હોય? Zn લીધેલું હોય છે અને કેથોડ તરીકે Cu લીધેલું હોય છે. તો બંને રિએક્શન લગતા તમને આવડતી હોવી જોઈએ. ઓક્સિડેશન પ્રક્રિયા લખીએ આપણે તો ઝિંકનું ઓક્સિડેશન થાય છે, એમાં Znમાંથી શું બનશે? Zn+2, બે ઇલેક્ટ્રોન ગુમાવશે. જે પ્રક્રિયા ઇલેક્ટ્રોન ગુમાવે ઓક્સિડેશન કહેવાય, મેળવે રિડક્શન કહેવાય. કેરી અને મેરી યાદ તમે રાખી શકો છો. આ ટ્રીક છે આપણી, કેરી અને મેરી. કેરીનો મતલબ થાય કેથોડ ઉપર રિડક્શન થાય, એટલે રિડક્શન કોનું થશે? કોપરનું. રિડક્શન એટલે ઇલેક્ટ્રોન મેળવે તો રિડક્શન થાય. ઈ મેરી, ઇલેક્ટ્રોન મેળવે તો રિડક્શન થાય. તો હવે કોપર છે એ રિડક્શન કઈ રીતે કરે છે? તો ધ્યાન આપજો અહીંયા આગળ Cu+2 એ આ બે ઇલેક્ટ્રોન મેળવશે અને મેળવે એટલે શું થશે? રિડક્શન પામી સોલિડમાં કન્વર્ટ થઈ જશે. અને બંનેની ટોટલ રિએક્શન એટલે એરોની ડાબી બાજુવાળા ડાબી બાજુ Zn solid, આ એક્વાયસ કહી શકો તમે આયની દ્રાવણની અંદર. Next Zn+2 I aqueous plus Cu solid, જમણી બાજુવાળા જમણી, ડાબી ડાબી, બે ઇલેક્ટ્રોન સેમ સેમ થઈ ગયા એટલે જે આને ગુમાય જ એને મેળવ્યા, બરાબર? તફાવત સરખો છે બેનો, એટલે એ લખવાની જરૂર નહીં. આ તમારી રેડોક્સ પ્રક્રિયા થાય. શું થાય? રેડોક્સ. રેડોક્સ પ્રક્રિયા એટલે જેમાં ઓક્સિડેશન રિડક્શન બંને જોવા મળતું હોય. ઝેડએનમાં Zn+2 એટલે ઓક્સિડેશન અને Cu+2માંથી Cu એટલે રિડક્શન થાય છે એવું આપણે કહી શકીએ. હવે ખાસિયત શું? તો ડેનિયલ કોષની અંદર 1 મોલર સાંદ્રતાવાળા દ્રાવણો, અહીંયા આગળ દ્રાવણો કરતાં આપણે વિદ્યુત વિભાજ્યો લખીએ છીએ. વિદ્યુત વિભાજ્ય દ્રાવણો એ કેટલા હતા? 1 મોલર સાંદ્રતાવાળા હતા. એટલે જે 1 મોલર માટે ગણવાનું થાય એ બધા પ્રમાણિત હશે. 1 મોલર સાંદ્રતા, 298 કેલ્વિન તાપમાન, જો પ્રેશર હોય તો 1 બાર દબાણે. જો આવી સ્થિતિ આપેલી હોય, સાંદ્રતા 1 મોલર હોય ત્યારે આપણે શું શોધશું? પ્રમાણિત પદ શોધશું. પ્રમાણિત પદમાં કોની વાત કરીએ તો આપણે જો એનો પોટેન્શિયલ શોધીએ તો E0 cell આવું લખાશે. આને કહેવાય શું? તો E0 cell એટલે પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ, પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ એને કહેવાય E0 cell. મતલબ કે એક પ્રકારની કોષની જે ઉર્જા છે એના આપણે E0 cell કહીએ છીએ, EMF કહીએ, વિદ્યુત ચાલક બળ કહીએ, બરાબર? એ આ E0 cell અનુસંધાનમાં આપણે લેવું હોય તો લઈ શકીએ. તો E0 સેલનું સૂત્ર શું હોય? તો E0 સેલનું સૂત્ર આપણે જાણીએ છીએ, E0 cathode minus E0 anode. હવે E0 cathode minus anode Daniel માટે લખવું હોય તો કેથોડ ઉપર કોણ છે? કેથોડ ઉપર રિડક્શન થાય, કોપર છે, તો એના માટે આવી રીતે લખી શકીએ આપણે. અહીંયા આગળ લખું છું હું, E0 cell is equal to E0 Cu plus 2 Cu cathode minus E0 Zn plus 2 Zn. પ્રશ્ન થાય કે સાહેબ કેમ તમે Zn plus 2 Zn લખ્યો, આમાં તો Zn Zn plus 2 થાય. તો બેટા અહીંયા આગળ આપણે રિડક્શન પોટેન્શિયલના ધ્યાનમાં લઈએ છીએ ઓલ ઓવર આખા ચેપ્ટરની અંદર. પ્રશ્ન થાય કે સાહેબ રિડક્શન પોટેન્શિયલ ઓક્સિડેશન પોટેન્શિયલમાં ફેર શું? તો વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં જોજો તમે, ઝિંક માટે તમને આપેલો છે કોષ્ટકની અંદર Zn plus 2 Znનો -0.76. આ તમારો રિડક્શન પોટેન્શિયલ છે બેટા. જો તમારે એનો ઓક્સિડેશન પોટેન્શિયલ જોવો હોય તો શું થઈ જાય? +0.76 થઈ જાય. એ જ રીતે આ રિડક્શન પોટેન્શિયલના ઓક્સિડેશન પોટેન્શિયલ, બરાબર? એ જ રીતે same as Cu plus 2 Cu, એના માટે રિડક્શન પોટેન્શિયલ કેટલો છે? 0.34. જ્યારે ઓક્સિડેશન પોટેન્શિયલ જુઓ તો -0.34 થઈ જશે. ખાલી શું થાય, ચિહ્ન બદલાઈ જાય. પણ આપણે જનરલી રિડક્શન પોટેન્શિયલોને ધ્યાનમાં રાખીને ઓલ ઓવર ચેપ્ટરમાં બધા દાખલા ગણવાના છે, એટલા માટે આપણે રિડક્શન બતાવ્યું આગળ Zn plus 2માંથી Zn. તો આની અંદર તમે કિંમત મૂકશો. હવે પ્રશ્ન થાય કે સાહેબ આ લાવવાનું કેમ, કેટલાય દાખલાઓની અંદર આપેલું હતું નહીં, તો એ મોઢે યાદ રાખવાની જરૂર નહીં, એ તમને દાખલાના અંદર વેલ્યુઝ એની આપેલી હશે. ના આપેલી હોય તો યાદ રાખવું પડે બેટા, પણ યાદ રાખવાની જરૂર નથી, બરાબર? વિદ્યુત રાસાયણિક શ્રેણી તમે ક્રમબદ્ધ યાદ રાખી શકો ચડતા ઉતરતા ક્રમવાળા દાખલાઓ માટે અથવા તો પ્રશ્નો માટે. પણ અહીંયા આગળ તમને મૂલ્યો આના આપેલા હશે, E0 cell cathode અને એનોડ બંનેના વિદ્યુત રાસાયણિક શ્રેણી જે તમારી કોષ્ટક આપેલું છે એની અંદર મૂલ્ય હશે, એના ઉપરથી તમે E0 cell એટલે કે પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ શોધી શકો. હવે એવા દ્રાવણોની વાત કરીએ કે જેઓની સાંદ્રતા 1 મોલર ન હોય, તો એના માટે નર્ન્સ્ટ વૈજ્ઞાનિક આપણા આવ્યા હતા, એમને સમીકરણ આપ્યું હતું સરસ મજાનું, ઈ સેલ બરાબર E0 cell minus 0.059 by N log નિપજની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકની સાંદ્રતા. એમાં ઈ સેલ એ કોષ પોટેન્શિયલ કહેવાય, કોષ પોટેન્શિયલ, આ પ્રમાણિત કોષ પોટેન્શિયલ, પ્રમાણિત કોષ પોટેન્શિયલ ક્યારે હોય? 1 મોલર માટે જ હોય. આ 1 મોલર સિવાય બીજા બધા દ્રાવણ માટે. એન એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા. લોગ નિપજની સાંદ્રતા અને પ્રક્રિયકની સાંદ્રતા ક્યાં આગળ હશે? તો દાખલાઓ જોશો એની અંદર અહીંયા આગળ આયનો સ્વરૂપે જે હશે એની સાંદ્રતા તમને 1 મોલરની હોય તો એ 0 સેલ માટે, 1 મોલર સિવાય ગમે તે આલી હોય 0.1, 1.2, વોટ એવર, એક સિવાય જે પણ હોય એ બધે બધી અહીંયા આગળ તમને આપેલી હશે. એના દ્વારા તમે નિપજ ભાગ્યા પ્રક્રિયક કરો તો અહીંયા આગળ શું થશે? નિપજમાં કોણ આવશે? રેડોક્સ પ્રક્રિયા જોવાની બેટા હંમેશા, જે દાખલો આપ્યો એની. તો નિપજ ભાગ્યા પ્રક્રિયકમાં નિપજમાં આયન કોણ છે એની જોવાની. તો આ બાજુ નિપજમાં આયન છે Zn+2 અને બીજો આયન છે સામે Cu. ચલો, તો હવે કેસી શોધવાના દાખલાઓ જ્યારે પૂછાતા હોય સંતુલન અચળાંક, તો નર્ન્સ્ટ સમીકરણના આધારે સંતુલન અચળાંક કઈ રીતે શોધાય આપણે જોઈએ છીએ. તો સંતુલન અચળાંક કેસી માટેનું સમીકરણ. હવે આ સંતુલન અચળાંક કેસી માટે આપણે ઈ સેલ લખીએ છીએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આનું સમીકરણ યાદ રાખતા હોય, બેટા યાદ રાખવાની જરૂર નથી, આના ઉપરથી આવી જશે. E zero cell minus 0.059 by n log નિપજ ભાગ્યા પ્રક્રિયક હતો એની જગ્યાએ શું આવશે? કેસી. હવે જ્યારે કોઈ પ્રક્રિયા ચાલુ હોય કોષની અંદર, રાસાયણિક પ્રક્રિયા, એ સંતુલિત અવસ્થામાં હશે, એ વખતે તમારો પોટેન્શિયલ કેટલો થઈ જશે? ઝીરો. એના માટે આપણે થિયરી ભણવી પડે બેટા, બરાબર? થિયરી સમજાવીશું એટલે એમાં સમજજો. તો આ ઝીરો થઈ ગયો, તો E zero cell minus 0.059 by n શું થઈ ગયું? Log KC. Potential તમારો ઝીરો થઈ જાય. સંતુલિત અવસ્થા એટલે કોઈ તફાવત મળશે નહીં વિદ્યુત ચાલક બળનો, એટલા માટે પોટેન્શિયલ ઝીરો થઈ જાય, બરાબર? એનો તો ઈ ઝીરો સેલને કર્તા બનાવી દઈએ આપણે. આ આખું પદ માઇનસવાળું આ બાજુ શું થાય? પ્લસ થઈ જાય. આ ઈ ઝીરો સેલ એમને એમ રાખ્યું, 0.059 upon n log KC. જ્યારે પણ તમારે લોગ કેસી શોધવું હોય, એવા દાખલા આવે અથવા એમસીક્યુ આવો, ત્યારે તમારે આ સૂત્ર વાપરવાનું રહેશે. પ્રશ્ન થાય સાહેબ એમાં તો લોગ કેસી મળે છે, આપણે તો કેસી શોધવો છે, તો હજુ આને મોડિફાઈડ કરવું હોય તો આવું થઈ શકે. લોગ કેસી બરાબર આ ક્યાં જશે? આ બાજુ ઈ ઝીરો સેલ ગુણ્યા એન ભાગ્યા 0.059 કરી શકાય બેટા, કેમ કે આ ઉપર જશે, આ નીચે જશે, લોગ કેસી એમ ના એમ. હવે જ્યારે કેસી શોધો છો તો આ બધાની વેલ્યુઝ આની આપેલી હશે, આની આપેલી હશે અને આની આપેલી હશે. તો લોગ કેસી બરાબર એક વેલ્યુ મળશે, પછી કેસી બરાબર આ લોગ પેલી બાજુ જાય વન અપોન લોગ, એટલે થશે એન્ટી લોગ. તો એન્ટી લોગ ઓફ જે વસ્તુ આવે એ શોધવાની. લોગ અને એન્ટી લોગ માટે આપણે અલગથી દાખલો બનાવીશું, જોઈશું એ વખતે, બરાબર? ચલો, આ હતો સંતુલન અચળાંક શોધવા માટેનું સમીકરણ. હવે સંતુલન અચળાંક શોધ્યા પછી આગળ જઈએ તો નેક્સ્ટ પોઈન્ટમાં ગિબ્સની ઉર્જાનો સમાવેશ થાય છે. સોરી, ગિબ્સ ઉર્જા અને પોટેન્શિયલ, બરાબર, બંનેના આધારે. તો સૂત્ર આવું છે તમારા જોડે, ડેલ્ટા જી બરાબર માઇનસ NF E cell. હવે આની અંદર પરંતુ જ્યારે સાંદ્રતા 1 હોય ત્યારે તમને ખબર છે કે સાંદ્રતા 1 હોય એટલે પ્રમાણિત લેવું પડે. 1 મોલર હોય એટલે શું થાય? 1 મોલર હોય ત્યારે પ્રમાણિત વસ્તુ લેવી પડે. એટલે પ્રમાણિતની વાત કરીએ તો મુક્ત ઉર્જા પ્રમાણિત થઈ જશે, એટલે પ્રમાણિત મુક્ત ઉર્જા ફેરફાર બરાબર માઇનસ NF I પ્રમાણિત થઈ જશે E0 cell, બરાબર છે. હવે આ ડેલ્ટા જી ઝીરો એટલે તમારો મુક્ત ઉર્જા ફેરફાર, ગિબ્સ ઉર્જા ફેરફાર, બરાબર, ગિબ્સની મુક્ત ઉર્જા ફેરફાર. એન એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા, જેટલા આપલે થતા હોય, બે ઇલેક્ટ્રોન Zn ગુમાવતો હોય, પેલા બે લેતો હોય તો બે વિનિમયમાં ઇલેક્ટ્રોન કહેવાય. એફ બરાબર ફેરાડે થાય. ફેરાડે એટલે 96,500 કુલમ લઈએ છીએ આશરે. પરફેક્ટ વેલ્યુ જુઓ તો 96,487 કુલમ પર મોલ, આ એક કુલમ પર મોલ. આ આપણે રાઉન્ડ અપ લઈએ છીએ, is equal to Faraday આ કહી શકાય. ફેરાડેનો મતલબ શું? તો 1 મોલ ઇલેક્ટ્રોન પરનો વીજભાર. કોઈ કહેશે સાહેબ એક ઇલેક્ટ્રોન અને એક મોલ ઇલેક્ટ્રોન સરખા, ભાઈ એક મોલ ઇલેક્ટ્રોનનો વીજભાર અલગ અને એક ઇલેક્ટ્રોનનો વીજભાર અલગ, જે તમે 11 સાયન્સમાં ભણ્યા છો, બરાબર. 1 પોઈન્ટ સમથિંગ આવશે ઘાત સાથે. જોડે જઈએ તો આ શું છે? E0 cell, પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. આની વેલ્યુ તમને આપેલી હશે જ્યારે આનો દાખલો પૂછશે ત્યારે, બટન સેલવાળા દાખલાની અંદર આપણે સ્વાધ્યાયમાં જોઈશું આ, બરાબર. હવે આના ઉપરથી બીજું એક સૂત્ર આવે છે, ડેલ્ટા જી બરાબર માઇનસ RT LN કે અથવા કેસી, બરાબર. આ સૂત્રને હજુ ડિટેલમાં લખીએ તો delta G is equal to minus 2.303 RT log KC. આની મદદથી જ્યારે શોધવાની વાત હોય ત્યારે આની મદદથી પણ તમે મુક્ત ઉર્જા ફેરફાર અને કેસી શોધી શકો છો. આ ટાઈપના દાખલાથી જ્યારે તમને સંતુલન અચળાંક પૂછશે ત્યારે આનો ઉપયોગ થશે અને E0 સેલના આધારે પૂછાશે તો આના લીધે તમે શોધી શકશો. તો બંનેની અંદર તમે કેસી ફાઇન્ડ કરી શકો છો આ બંને સૂત્રોની મદદથી. અવરોધ આર વિશે માહિતી મેળવીશું. દરેકને ખબર છે અવરોધ આર કોના પ્રપોર્શનલ ટુ હોય? આર ચલે છે એલ બાય એ. કોઈ પણ વાહકતાનો અવરોધ કેટલો હોય તો એની લંબાઈના સમપ્રમાણમાં અને આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં હોય એવું આપણે કહીએ છીએ. તો આર is equal to શું થશે બેટા? અચળાંક મુકાશે રો એલ બાય એ. જ્યાં આગળ લખીશું આપણે આર બરાબર શું કહેવાય? અવરોધ કહેવાય. રો બરાબર શું કહેવાય? વિશિષ્ટ અવરોધ અથવા પ્રતિરોધકતા અથવા અવરોધકતા, એનો એકમ શું થાય? એકમ થશે ઓમ ઇન્ટુ મીટર. જ્યારે અવરોધનો એકમ શું થાય? ઓમ થાય. બરાબર? તો અવરોધ વિશે આપણે આ સૂત્ર યાદ રાખીશું. એલ એટલે લંબાઈ થશે અને એ એટલે આડછેદનું ક્ષેત્રફળ. આડછેદ મોટા ભાગે શું ગોળ વાયર જ હોય આપણે, તો વર્તુળની જ વાત હોય તો આનું શું આવશે? પાઈ આર સ્ક્વેર જ આવશે, જ્યાં તમે શોધશો ત્યાં આગળ. રો એટલે તમારો વિશિષ્ટ અવરોધ, પ્રતિરોધકતા અથવા તો અવરોધકતા, તમે આને જે કહેવું એ કહી શકો છો. તો અવરોધના ઉપરથી બીજું શું મળે છે? તો તમને દરેકને ખબર છે. સપોઝ એક હાઈવે છે, એ હાઈવે ઉપર આપણે જઈએ છીએ તો હાઈવે ઉપર આપણી સ્પીડ મેક્સિમમ હોય, કેમ કે એના અંદર અવરોધ નહીં, બમ્પ હોતા નથી, કેમ કે હાઈવે છે એ ફૂલ સ્પીડ માટે બન્યો છે. હવે સપોઝ આપણે હાઈવે ઉપર થોડા થોડા અંતરે નજીક નજીકમાં બમ્પ મૂકી દઈએ તો શું થશે? ભલે હાઈવે છે પણ અવરોધ વધી ગયા, બમ્પ વધી ગયા, તો શું થાય? તમારી સ્પીડ ધીમી થઈ જશે. એટલે જેટલા અવરોધ વધારે એટલી વાહકતા ઓછી. ખ્યાલ આવે છે? અને વાહકતા વધારવી હોય તો અવરોધ ઓછો કરવો પડે. એટલે અવરોધ અને વાહકતા ટૂંકમાં એકબીજાને વ્યસ્ત પ્રમાણમાં હોય. તો આપણે હવે ટોપિક જોઈએ છીએ વાહકતા. આ વાહકતાને બેટા જી કહેવાય, જેનો એકમ છે સિમેન્સ, એસ વડે દર્શાવાય સિમેન્સ. આ વાહકતાને આપણે શોધવાની છે તો જી બરાબર શું થશે? પહેલાં તો 1 અપોન આર. આ તમને હાલ ખ્યાલ હોવો જોઈએ. કેમ? કેમ કે અવરોધ અને વાહકતા આ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે ઓલવેઝ. આ બંને એકબીજાથી વ્યસ્ત રિલેશન દર્શાવે છે. તો આરનું સમીકરણ આપણા જોડે છે, મૂકી દઈએ તો જી બરાબર 1 અપોન આરનું સૂત્ર શું? રો એલ બાય એ, એટલે રો એલ બાય એ આવશે. એ ક્યાં જશે? ઉપર જશે, એટલે એ બાય રો એલ થશે. બરાબર? તો હવે જી બરાબર આપણને શું મળ્યું છે? એ બાય રો એલ. હવે 1 અપોન રો કંઈ નહીં એટલે 1 અપોન રો કહેવાય. 1 upon rho is equal to K થાય. કે ને કહેવાય કાપ્પા અચળાંક, કાપ્પા અચળાંક. બીજી ભાષામાં એને વાહકતા કહેવાય. બીજી રીતે કહેવું હોય તો વિશિષ્ટ વાહકતા કહેવાય. શું કહેવાય? વિશિષ્ટ વાહકતા. પ્રશ્ન શું છે અહીંયા આગળ? આ સિમેન્સ, અહીંયા સિમેન્સ પ્રતિ મીટર એટલે કે તમારે કહેવું તો એસએમ ઇન્વર્સ અથવા તો સિમેન્સ પ્રતિ સેન્ટીમીટર એટલે એસસીએમ ઇન્વર્સ. આ રીતે તમે એનો એકમ લઈ શકો. તો જી બરાબર 1 અપોન રો એટલે શું થશે? કે. તો શું થશે? કે એ બાય એલ. આ 1 અપોન રોની જગ્યાએ આપણે કે મૂક્યો. હવે કે ન કરતા બનાવીએ તો શું થશે? એલ ઉપર જશે, જી એલ આને નીચે જશે. આ તમારું મેઇન સૂત્ર બેટા. જ્યારે તમને વાહકતા શોધવાનું કહેશે વાહકતા, વિશિષ્ટ વાહકતા, કાપા અચળાંક વગેરે શબ્દોથી આના ઓળખવામાં આવે છે. હવે મોટા ભાગે આખા ચેપ્ટરનો તકલીફ ક્યાં છે? તકલીફ મેઇન અહીંયા છે કે સાહેબ, વાહકતા તો જીને કહેવાય. જીને શું કહેવાય? વાહકતા કહેવાય. અને કેને શું કહેવાય? વાહકતા કહેવાય. તો આ બંનેને ઓળખવાના કઈ રીતે? મોટાભાગના છોકરાઓ જ્યારે રકમની અંદર વાહકતા શબ્દ જુઓ એટલે મૂંઝાઈ જતા હોય છે કે કઈ વાહકતા લેવી. તો એ વાહકતા માટે બેટા તમારો મેઇન સોલ્યુશન શું? તો એકમ જુઓ તમારે. જો સિમેન્સ આપેલો હોય તો એ આ વાહકતા જીની વાત કરેલી છે, જ્યારે એસસીએમ ઇન્વર્સ અથવા તો એસ મીટર ઇન્વર્સ અથવા સેન્ટીમીટર ઇન્વર્સ, બરાબર? ટૂંકમાં સિમેન્સ પ્રતિ મીટર અથવા સિમેન્સ પ્રતિ સેન્ટીમીટર, આવી રીતે જો ઉલ્લેખ કરેલો હોય રકમનો, તો પછી સમજવાનું કે આ તમારો કેની વાત કરેલ છે અહીં આગળ. આ રીતે તમે સૂત્રના મદદથી એને જાણી શકો. અને થર્ડ પોઈન્ટ છે આપણો કોષ અચળાંક. કોષ અચળાંક એને કહેવાય જી સ્ટાર. હવે જી સ્ટારનું સૂત્ર ડાયરેક્ટ છે, પણ આપણે સાબિત કરવાનો પ્રયત્ન કરીએ તો કોષ અચળાંકના પહેલાં આપણે અવરોધકતાનું સૂત્ર વાપરીશું. R is equal to L by rho L by, આ સૂત્રની મદદથી આપણે લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો રો અપોન વન, જો રો અહીંયા લાવી દઉં તો કે આવી જશે અહીંયા આગળ. મને કે અહીંયા આગળ લખવું હોય તો આવી રીતે લખી શકું હું. વન અપોન કે બરાબર શું થાય? રો થશે. આ કે નીચે આવે રો ઉપર, તો આના ઉપરથી આપણે શું કહીએ કે વન અપોન કે હોય ત્યાં રો, એટલે રોની જગ્યાએ વન અપોન કે મૂકી શકીએ. તો આવું થશે, આર બરાબર એલ બાય કે એ થાય. રોની જગ્યાએ આપણે શું મૂક્યું? વન અપોન કે. રોની જગ્યાએ આપણે વન અપોન કે મૂક્યું, કે નીચે જશે. હવે આપણા એલ બાય એ છે, વાહકતા કોષની વાત કરીએ તો એલ બાય એ કેવો હોય છે? અચળ. એના માટે આપણે થિયરી જોવી પડે બેટા. એલ બાય અચળાંક કેમ કે અચળાંક કેમ છે? કેમ વાહકતા કોષના કોઈ જે ઇલેક્ટ્રોડ્સ લીધા છે એના માપ બદલાવાના નહીં. પ્લેટિનમ યુઝ કર્યું છે આપણે, એનું ક્ષેત્રફળ પણ બદલાવાનું નથી વાહકતા કોષનું. એટલે એલ બાય એનું મૂલ્ય કેવું થાય? અચળ થાય. તો આર બરાબર એલ બાય એની જગ્યાએ શું આવશે? જી સ્ટાર આવશે. અચળ એટલે જી સ્ટાર અચળાંક મૂકીએ છીએ. નીચે છેદમાં શું હોય? કે. માટે આપણે સૂત્ર બનાવી શકીએ, જી સ્ટાર બરાબર આ કે ઉપર જશે, જી સ્ટાર બરાબર આર કે. આ તમારું મુખ્ય સૂત્ર થશે કોષ અચળાંક શોધવા માટે. આ ત્રણે ત્રણ નોંધી લેજો, સ્ક્રીનશોટ લઈ લો. આના આધારે તમે જેવા પણ દાખલા જોશો અંદર એ બધે બધા દાખલા સોલ્વ થઈ જશે. ખાલી આની બાબતમાં ધ્યાન રાખવાનું કે વાહકતા એકલા સિમેન્સમાં કીધું હોય તો આ વાહકતા જી આવશે, જ્યારે સિમેન્સ પ્રતિ મીટર અથવા સિમેન્સ પ્રતિ સેન્ટીમીટરની વાત હોય ત્યારે આપણે કેનો ઉલ્લેખ કરીશું. કાપ્પા અચળાંક, કપ્પા અચળાંક કહેતા હોય ઘણા બધા, એના આધારે તમે આ સોલ્વ કરી શકો છો, બરાબર? હવે મોલર વાહકતા અને સીમિત મોલર વાહકતા તેમજ નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે કોલરસનો જે નિયમ છે એના આધારે જે સૂત્ર આવે છે એનો અભ્યાસ આપણે કરવાનો છે. તો લખીએ આપણે અહીંયા આગળ મોલર વાહકતા.
મોલર વાહકતાને આપણે લેમડા એમ વડે દર્શાવીએ છીએ. ઘણા બધા કે સાહેબ, આ લેમડા એમ કઈ રીતે કહેવાય? લેમડા તો આવો થાય બેટા, આ સ્મોલ લેમડા છે અને આ કેપિટલ લેમડા કહેવાય, બરાબર? ગ્રીક વર્ડ્સ છે, એના અંદર જોઈ લેવાનું, આ ગ્રીક શબ્દો કહેવાય બધા. તો લેમડા એમનું સૂત્ર શું છે? તો લેમડા એમ બરાબર શું થાય? કે બાય સી. કે એટલે તમારી વિશિષ્ટ વાહકતા કહેવાય અથવા વાહકતા, અને સી એટલે તમારી સાંદ્રતા કહેવાય. સાંદ્રતા તમે શોધતા આવડે છે, મોલારિટી મોલારિટીના આધારે આપણે શોધીએ છીએ, બરાબર? તો આ જે સાંદ્રતા છે એનો એકમ શું થાય? મોલ પ્રતિ લીટર, ના આનો સિમેન્સ પ્રતિ સેન્ટીમીટર ઇન્વર્સ, મીટર ઇન્વર્સ, જે તમારે લેવો લેવાય. હવે મોટાભાગે છોકરાઓ કન્ફ્યુઝ શું થાય છે? ચોપડીની અંદર મીટર ઇન્વર્સમાં, મીટરમાં આપેલા છે ને સેન્ટીમીટરમાં આપેલો છે, SCM square, SM square. હવે કયો એકમ વાપરવો? તો જો તમે વ્યવસ્થિત રીતે દાખલા સોલ્વ કરવા માંગતા હોય બધા એક સરખી રીતે, અને આગળ જતા એ દાખલામાં જો સૌથી વધારે ઉપયોગ થતો હોય તો એ એકમ સેન્ટીમીટર વાળો એકમ તમારે વધારે ધ્યાનમાં લેવાનો રહેશે. કોઈને પ્રશ્ન હોય કે મીટર ઇન્વર્સ લેવો હોય તો શું કરવું? તો મીટર ઇન્વર્સવાળો, મીટર સ્ક્વેરવાળો લેવો તો લેવાય એકમ, પણ તેના લીધે તમને સૂત્રના અંદર પછી આખો અલગ રીતે ગણતરીમાં ભાગ લેવો પડશે. જો તમને દાખલાની અંદર સ્પષ્ટતા કરી હોય કે સેન્ટીમીટરમાં ગણો કે મીટરમાં ગણો, તો તમારે બરાબર છે લાવવું પડે, બાકી એવું કહેતા નથી, સેન્ટીમીટરમાં લાવીએ તો પણ ચાલે. કઈ રીતે તો સમજાવું છું. તો K by C into 1000. હવે એકમ આપણે લેમડા એમનું કાઢતા શીખવાડું તમને, ધ્યાન આપજો. કેનો એકમ શું થાય? તો કેનો એકમ થાય સિમેન્સ પ્રતિ metre square, sorry metre inverse અથવા તો સેન્ટીમીટર ઇન્વર્સ. આપણે સેન્ટીમીટર વાળો લઈએ છીએ. સાંદ્રતાનો એકમ શું થાય? મોલ લીટર ઇન્વર્સ, મોલ પ્રતિ લીટર, અને 1000 છે સેન્ટીમીટર ક્યુબ અને લીટર ઇન્વર્સના માટે લઈએ છીએ આપણે, બરાબર? આ 1000 એના આધારે ગણીએ છીએ. તો હવે એકમ કઈ રીતે લાવો? તો litre inverse, litre inverse cancel, siemens એમના એમ, સેન્ટીમીટર -1 છે, સેન્ટીમીટર 3 છે, ત્રણમાંથી એક જાય તો બે, તો સેન્ટીમીટર સ્ક્વેર. આ મોલ નીચે છે એટલે એક ઘાત કહેવાય, ઉપર આવો તો માઇનસ એક ઘાત થાય, તો શું થાય? Mole inverse. આ તમારું લેમડા એમનો એકમ થાય બેટા. લેમડા એમનો એક જ આ એકમ યાદ રાખો મગજમાં, આ તમારા બધા દાખલાના જવાબ સારા એવા ઝડપથી લઈ આપશે. Siemens centimetre square into mole inverse. કોઈ કે સાહેબ ના, મારે તો મીટરમાં જ જોઈએ છે, તો બેટા આ સૂત્ર જે છે 1000વાળું ગુણવાળું, એને આવી રીતે લખવું પડે, લેમડા એમ બરાબર કે બાય સી. આ ગુણાકારમાં 1000 લખતા હતા, એના નીચે છેદમાં 1000 આવશે, તો આનો એકમ તમે કાઢશો એટલે આવું આવશે, siemens metre square mole inverse. પણ હું આ રિકમેન્ડ કરતો નથી, એમાંય જવાબ લવાય નીચે છેદમાં ગુણો તો, પણ આપણે આના અંદર જવાબ લઈશું આગળ જતાં બધા સેન્ટીમીટરની અંદર જવાબ જોવા મળે છે આ એકમમાં. લેમડા એટલે મોલર વાહકતા, S CM square mole inverse, siemens centimetre square mole inverse. અને એકમ કઈ રીતે આવ્યો મેં તમને જણાવ્યું અહીંયા આગળ કે એનો એકમ થાય સિમેન્સ સેન્ટીમીટર ઇન્વર્સ અથવા તો સિમેન્સ મીટર ઇન્વર્સ. તો અહીંયા આગળ મીટર ઇન્વર્સ વાળો આવશે, એટલા માટે અહીંયા આગળ મીટર સ્ક્વેર આવે છે, બરાબર? તો સાંદ્રતાનો એકમ મોલ પ્રતિ લીટર એટલે મોલ લીટર ઇનવર્સ, અને 1000 કોના માટે મૂક્યા? CM cube, centimetre cube into litre inverse, મતલબ સેન્ટીમીટર ક્યુબ પ્રતિ લીટરના આધારે આપણે આ 1000 એડ કરીએ છીએ, બરાબર? એડ ગુણીએ છીએ આગળ. તો આ રીતે આપણે લેમડા એમ શોધી શકીએ છીએ. અને એના પછી નિર્બળ વિદ્યુત વિભાજન માટેનો કોલરસનો નિયમની વાત કરીએ તો કોલરસનો નિયમ શું કહે છે બેટા? નિયમ ટૂંકમાં તમને વર્ણન કરું કે વિદ્યુત વિભાજ્યની અનંત મંદને મોલર વાહકતા એ તેમાં રહેલા ધન આયન અને ઋણ આયનની અનંત મંદને મોલર વાહકતાના સરવાળા બરાબર થાય. એના માટે થિયરીનો અભ્યાસ કરવો પડે. આપણે અહીંયા આગળ સૂત્રોની વાત કરીએ છીએ તો વિદ્યુત વિભાજ્યની અનંત મંદની મોલર વાહકતા એટલે લેમડા એમ તો કેટલી હોય? તો એના અંદર રહેલા ધન આયન, પોઝિટિવ આયન વત્તા લેમડા ઝીરો. અહીંયા આગળ આવી રીતે લખી કહો તમે, M plus lambda zero M minus. મતલબ શું થાય? વિદ્યુત વિભાજ્યની અનંત મંદની મોલર વાહકતા તેમાં રહેલા ધન આયન અને ઋણ આયનની અનંત મંદની મોલર વાહકતાના સરવાળા બરાબર થાય. આનાથી તમે એસિટિક એસિડના ઉદાહરણ દ્વારા આખો નિયમ સમજાવીને ગણી શકો છો. આના પછી આવશે નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટેનો કે એ વિયોજન અચળાંક શોધવાનો. તો સૂત્ર શું થાય એનું? C alpha square by one minus alpha. એમાં સી બરાબર સાંદ્રતા કહેવાય અને આલ્ફા બરાબર થાય તમારો વિયોજન અંશ. આને કહેવાય વિયોજન અંશ. વિયોજન અંશ કઈ રીતે શોધવું આલ્ફા? તો આ ચેપ્ટરના અનુસંધાનમાં lambda M by lambda zero M. Lambda M તો તમને ખબર છે મોલર વાહકતા, અને લેમડા ઝીરો એમ એટલે સીમિત મોલર વાહકતા. સીમિત મોલર વાહકતા. પ્રશ્ન થાય કે સાહેબ સીમિત મોલર વાહકતા ને બધું આપેલું હોય? હા બેટા, આ પદો જેટલા મેં તમને સમજાયા આ બધા પદ તમને અંદર ચોપડીની અંદર બધા જ ક્યાંય દાખલા તમે ગણતા હોય એની અંદર આપેલા હોય છે, અને પદના આધારે, એકમના આધારે આ ચેપ્ટરમાં એકમનું ખૂબ મહત્ત્વ છે, ધ્યાન આપજો. જો આ એકમોના અંદર ગફલત થઈ ગયા તમે તો કઈ વાહકતા, કઈ મોલર વાહકતા, કઈ વિશિષ્ટ વાહકતા, આ બધામાં લોચા થશે. એટલે જ મેં તમને સમજી અને પહેલાં સૂત્રો બનાવવાનો, સૂત્રોનો વિડીયો બનાવવાનો આગ્રહ રાખ્યો, જેના કારણે તમારે ઓલ ઓવર આખા ચેપ્ટરના સૂત્રો ક્લિયર થઈ જાય તો પછી એના દાખલા તમે ક્લિયર કરી શકો. અહીંયા આગળ લગભગ 99% કોઈ સૂત્ર રહેતું નથી મારા ખ્યાલથી. સૂત્રોના આધારે હવે જે પણ દાખલા છે આપણે ગણવાની શરૂઆત કરીશું નેક્સ્ટ વિડીયોમાં. ઓકે.